બે પ્રકારના લોકો એક કૃપાના સમયે, અલૌકિકતાના સમયે પણ સંસારને ગોતે છે અને ઘણા સંસારમાં પણ ભગવાનને ગોતી લે છે. આ કળા શિક્ષાપત્ર આપે છે. તો જે દસ કર્તવ્યો આપ્યા છે, જે દસ લક્ષણો બતાવ્યા છે વૈષ્ણવના, એમાં પહેલું લક્ષણ કયું? સદોદ્વિગ્ન મનઃ કૃષ્ણ. કારણ કે જ્યારે સમજાઈ જાય, તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ તજેત. મહાપ્રભુજીએ મહામંત્ર આપી દીધો છે. કારણ કે જ્યાં ચિત્તો દ્વેગમ વિધાયાપી હરિ યદ યદ કરિષ્યતિ તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ તજેત. અરે ચિત્તમાં કેમ ઉદ્વેગ છે, કેમ ચિંતા? ચિત્ત તું સિદ્ધને ચિંતા કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. શ્રી મહાપ્રભુજી આપણને મહામંત્ર આપ્યો છે, તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ તજેત. આ પ્રભુની લીલા છે. સંસારને ઘટનાઓ રૂપે જોશો તો સતત દુઃખ સુખ દુઃખનો અનુભવ થશે, પણ સંસારને લીલા રૂપે જોશો તો સર્વત્ર આનંદનો અનુભવ થશે. પ્રભુની પાસે તમે માંગો એ તો આપવા તૈયાર જ છે. એને સાંસારિક તુચ્છ વસ્તુ આપવામાં શું ઘટી જવાનું? બોલો, એને શું જતું રહેવાનું છે? તમને આપી દે તો. કહેતા ને કે એક ફકીર શેઠજીના ઘરની બહાર ઉભો હતો ને એટલું સરસ ગાય, અને ગાય ને પછી એનું સંગીત પૂરું થાય એટલે માંગે કે શેઠજી કંઈક આપો, અને ફરી ગાવા લાગે ને પાછું પાછું થોડી વારમાં માંગે, શેઠજી કંઈક આપો ને. અને ત્રણ ચાર વાર એમ થયું ને એટલું સરસ ગાય, શેઠજીને થયું કે લાવો કંઈક આપી દઉં, અને થોડા સિક્કા લીધા સોનાના, જ્યાં આપવા જાય ત્યાં શેઠાણીએ હાથ પકડ્યો, કહ્યું કે શું કરવા આપો છો? અરે આટલું સરસ ગાય છે ને આપણે ક્યાં કમી છે, એક મુઠ્ઠી સોના મોરમાં મારું શું જતું રહેવાનું છે? શેઠાણી કે એ વાત આપવાની કે ઘટી જવાની નથી, પણ તમે આપી દેશો ને તો એ જતો રહેશે. એ કેટલું સુંદર ગાઈ રહ્યો છે, આવો સાંભળવાનો અવસર આપણને ફરી ક્યારે મળવાનો? જો આપી દેશો તો એ જતો રહેશે, નહીં આપો તો ઊભો રહેશે ને આપણે સાંભળતા રહીશું. એમ ઘણીવાર પ્રભુ તો આપવા તૈયાર જ હોય, પણ સ્વામીજી હાથ પકડે કે આ કેટલું સુંદર કીર્તન ગાય છે, કેવી સુંદર યાચનાઓ કરે છે, જો આપ આપી દેશો ને તો આ જતો રહેશે, અને હું નથી ઈચ્છતી કે આપનાથી દૂર થાય, એટલા માટે આપને રોકી રહી છું. ચિત્ત તો સિદ્ધને ચિંતા કરે, સદોદ્વિગ્ન મનઃ, જેનું મન સદાય સંસારમાં ઉદ્વેગિત રહેતું હોય, કારણ કે ભક્તને શાંતિ તો પ્રભુના શરણમાં મળે છે. જેટલી સુવિધા મળતી જાય યા જેટલી પ્રતિકૂળતા મળી જાય મળતી જાય, એને ક્યાંય શાંતિ નથી. એને તો પ્રભુના ચરણોમાં, જૈસે જહાજ કો પંછી ઉડ પુનઃ જહાજ પે આવે. જેમ કોઈ પક્ષી જહાજમાં બેસી ગયું ને જહાજ મધદરિયે જતું રહે, અને પક્ષીને એમ થાય કે હું કોઈ જમીનમાં જઈ જતો રહું, જહાજ છોડી દઉં, અને પોતાની પાંખો ફેલાવી અને આકાશમાં ઉડવાનો પ્રયાસ કરે, ચારે બાજુ પાણી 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 દેખાય એટલે પક્ષી ઉડતું ઉડતું પાછું જહાજમાં આવીને બેસી જાય. વૈષ્ણવનું મન પણ એવું જ છે. પ્રભુની આ જહાજનો આશ્રય કર્યો છે, ચરણનો આશ્રય કર્યો, પણ મન છે ને ઉડવું ગમે છે. થા લાવ ક્યાંક કોઈનો સહારો ગોતું, પણ જ્યારે ઉડવા જાય જુએ તો ચારે બાજુ લૌકિકતા, અહમતા અને મમતા જ છે, એટલે પાછું ઉડતું ઉડતું ઠાકોરજીના ચરણોમાં આવીને બેસી જાય. ચકૈરી ચલ ચરણ સરોવર જહાં નહીં પ્રેમ વિયોગ, જૈસે સુરદાસજી આદિ ભક્તોને ગાયા. તો પહેલું લક્ષણ સદોદ્વિગ્ન મનઃ કૃષ્ણ, જેનું મન સદાય અહમતા મમતાને કારણે સંસારમાં ઉદ્વેગિત છે. કારણ કે પુષ્ટિ પ્રવાહ મર્યાદામાં પણ શ્રી હરિરાય મહાપ્રભુ, શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી ગ્રંથમાં આજ્ઞા કરે છે કે આ તો પુષ્ટિ જીવ છે. કાયેન નિશ્ચય, પોતાના શ્રીઅંગમાંથી ઠાકોરજીએ પોતાના શ્રીઅંગની સેવા માટે પ્રગટ કર્યો છે. સીધી વાત છે, જે કામ માટે તમને રાખ્યા છે એ કામ નહીં કરો ને ત્યાં સુધી શાંતિ નથી આવવાની. ગમે તેટલી સુવિધા, સગવડતા, સુખ તમને મળી જાય, પણ તમને જન્મ જ ભગવાને ભગવત સેવા માટે આપ્યો છે, ભક્તિ માટે આપ્યો છે, તમને ઘડ્યા છે જ એના માટે. અને ત્યાં સુધી જેમ નહીં જોડાવ ને ભક્તિ કરવામાં, ત્યાં સુધી જગતનો કોઈ ઉત્તમમાં ઉત્તમ પદાર્થ પણ તમને શાંતિ નહીં આપી શકે, તમને સુખ નહીં આપી શકે. કેમ કે ઘડ્યા જ તમને એના માટે છે. વ્યાસજીને ભાગવતજીની રચના માટે ઘડ્યા છે, એમનો અવતાર થયો છે, એટલે સત્તર સત્તર પુરાણો, મહાભારત, બધા ગ્રંથો રચ્યા, પણ વ્યાસજીને ક્યાં શાંતિ મળી? જ્યારે ભાગવતજીને રચ્યા ત્યારે ચિત્તમાં આનંદ આવ્યો. એમ હે વૈષ્ણવ, મહાપ્રભુજી એમ કહે છે કે ઠાકોરજી તને ઘડ્યો છે જ ભગવત સેવા માટે. તત્સેવાર્થમ એમ કહ્યું છે સ્પષ્ટ પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદમાં, અન્ય કોઈ કાર્ય માટે નહીં. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સત્સ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. તારો બીજો કોઈ એકે ધર્મ નથી, તારો મૂળ ધર્મ ભગવત સેવા છે. તું કૃષ્ણનો થઈને કૃષ્ણ માટે જ પ્રગટ્યો છે. અને એ વાત જ્યારે સ્પષ્ટતાથી સમજાઈ જશે ને જીવને, પછી અન્ય ભટકવાનું સમાપ્ત થઈ જશે. કારણ કે ક્યાંય ગમે તેટલા સમર્થ વ્યક્તિ પાસે જતો રહે, વસ્તુઓ મળશે, શાંતિ અને આનંદ નહીં મળે. એ તો એના મૂળમાં જ આવશે. યો યદંશ સતમ ભજે, જેના માટે જે જન્મ્યો છે એ કાર્યમાં જોડાશે ત્યારે જ મળશે. તો કહ્યું અહમતા મમતાને કારણે જેનું ચિત્ત સદા ઉદ્વેગમાં છે. અને દર્શને ક્લિષ્ટ માનસ, કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસ, કૃષ્ણ દર્શન માટે જેની આંખો સદાય લાલાયિત છે. આ પુષ્ટિ ભક્તિના લક્ષણ છે.
વૈષ્ણવની આંખો કૃષ્ણને સર્વત્ર શોધતી હોય છે. કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસ. તમે વાર્તા સાહિત્ય જો, તમે ગોપી ગીત જુઓ ને, અમારા ગોપીજનો પણ ગોપી ગીતમાં કહે છે, એક પાપણ બંધ થાય ગોપીની કૃષ્ણના દર્શન કરતા. ત્રુટીર યુગાયતે ત્વામ પશ્યતામ, માનો યુગો વીતી ગયા હોય એવો તાપ, એવો વિરહ ગોપીઓને થાય છે. લોચન ભૃંગ પિયે ઘણું તે પ્રગટ મુખ મકરંદજી. ગોપાલદાસજી પણ વલ્લભાખ્યાનમાં કહ્યું ને કે જ્યારે આપના દર્શન કરતા હોઈએ ત્યારે આપનું મુખારવિંદ કમળ બની જાય અને અમારી આંખો ભ્રમર બની જાય. અને એક ભ્રમર જેમ કમળ પર બેસીને રસ પીવામાં એવો રસમત્ત બની જાય છે, સંધ્યાકાલ પડી જાય ખબર ન પડે એને કમળ બીડાઈ જાય, બીડાઈ જાય ને જે મોટા મોટા વાંસને કાપી નાખે એ ભમરો કોમળ પાંખુડીઓને કાપી ન શકે, કારણ કે કમળમાં લગાવ છે અને પ્રેમ છે એટલે કાપી નથી શકતો. અને રાતના સમયે હાથીઓનું ઝુંડ આવે, કમળને સૂંઢથી ઉપાડીને ફેંકી દે, કમળમાં બીડાઈને મરી જાય પણ કમળની પાંખડીઓને કાપી ન શકે. એવી આસક્તિ અને કમળમાં થઈ જાય છે. પ્રભુ, આવી જ આસક્તિ અમને આપના મુખારવિંદમાં છે. દેખે હી સુખ હોય, અમને તો સુખ અક્ષણ વતામ ફલ ઈદમ ન પરમ વિદામ. વેણુગીત. ગોપીઓ કહે છે કે આંખોનું ફલ આપના દર્શન છે. આપના દર્શન કર્યા પછી અમને સમજાયું સારું થયું પ્રભુએ અમને આંખો આપી છે. આજે ફળ રૂપે આપ અમને મળ્યા. ધન્યાસ્મ મૂઢ મતયોપી હરિણ્ય એતા યા નંદ નંદન મુપાત વિચિત્ર વેશમ આકર્ણ વેણુ રણિતમ સહ કૃષ્ણ કૃષ્ણ સારા પૂજામ દધુ વિરચિતામ પ્રણયાવલોકૈ. વેણુ ગીતમાં કહ્યું, આ હરણીઓને તો જુઓ કેવી ટગર ટગર પ્રભુને નિહાળી રહી છે, જાણે આંખોથી પ્રભુનું પૂજન ન કરતી હોય એવો અનુભવ અમને થઈ રહ્યો છે. દર્શને ક્લિષ્ટ માનસ, કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસ, જેનું મન ભગવાનને જોવા માટે સદાય લાલાયિત રહેતું હોય એ ભક્ત છે, એ વૈષ્ણવ છે. સતત ભગવદીનું ચિત્ત કૃષ્ણને શોધતું રહેવું જોઈએ, ક્યારે એના મને દર્શન થાય. કબ દેખોગે મેરી ઓર નાગર નંદ કિશોર, ગોવર્ધન વાસી સાવરે લાલ, તુમ બિન રહ્યો ન જાય. એક એક પદ તો તમે જુઓ, એ પ્રભુના દર્શન માટેની જે લાલસા ભગવદીઓની અંદર છે. કુમનદાસ પણ મૂર્છિત થઈને પડી ગયા, દર્શન નહીં થાય પ્રભુના. ચૌડાની વાર્તામાં આવે એવો દર્શન માટેનો તાપ, દોડતા દોડતા ગયા ને આજે રાજભોગના દ્વાર બંધ થઈ ગયા ને એવો તાપ થયો, અરે રોજ દર્શન કરું ને આજે શ્રીજી દર્શન નહીં થાય, એવો તાપ થયો કે નિજમંદિરની પાછળની દિવાલમાં ગયા, માથું પછાડવા લાગ્યા, દર્શન ન થાય તો મારે જીવવું નથી. એવો તાપ હતો કે શ્રીજીથી સહન ન થયું, પોતાની છડી ઉપાડી શ્રીનાથજીએ અને દિવાલમાં બખોલ કર્યું અને શ્રીનાથજીએ ત્યાંથી પોતાના મુખારવિંદના દર્શન કરાવ્યા. અરે દર્શન તો એને કહેવાય કે એવી લાલસા આપણા મનમાં હોય કે ઠાકોરજીની પણ નજર બધેથી હટી અને આપણામાં ચોંટી જાય. માનવ આજે દર્શન કરવા સફળ થઈ ગયા, એ પણ બીજા કોઈને ન જોઈ શકે એવી લાલસા સાથે એને જુઓ.
रसकांत जी के शब्दों में कहूं તો માનો ગુડ કી મખિયા, પેલી ગોળ પરની માખી ગમે તેટલી ઉડાડો, ગોળ પર મરી જશે પણ એને છોડીને નહીં જાય. ભક્તની આંખો પણ એવી જ હોય છે, કૃષ્ણ માટે એવી લાલાયિત થયેલી હોય છે, એવી આસક્ત હોય છે કે કૃષ્ણના દર્શન વગર જીવી શકતી નથી. આ આંખ ઉઘડે તોય કૃષ્ણ દેખાય અને આંખ બંધ થાય તોય છેલ્લા તારા દર્શન કરીને બંધ થાય. ઇતના તું કરના સ્વામી જબ પ્રાણ તન સે નીકળે. પરીક્ષિત મહારાજ એ તો પોતાની જાતને ભાગ્યશાળી માને છે, સુખદેવજી એ તો ભાગ્યશાળી માને છે. જ્યારે ઈંડામાંથી સુખદેવજી બહાર નીકળ્યા શુકની, અને કાનમાં પહેલો શબ્દ ભગવાનની કથાનો પડ્યો અને પોતાની જાતને ધન્ય માનવા લાગ્યા. આ દુનિયા આખા જીવનના જેટલા લોકો હોય આખું જીવન જીવી લે અને જીવનના અંત સમયમાં કથા સાંભળે, પણ હું કેવો ભાગ્યશાળી છું, જન્મતાની સાથે કાનમાં પહેલો શબ્દ ભગવતની કથાનો પડ્યો છે. પરીક્ષિત મહારાજ પણ પોતાની જાતને ભાગ્યશાળી માને છે કે દુનિયા જોયા પછી ભગવાનને શોધવા લોકો નીકળે છે અને હું તો માના ગર્ભમાં છું, આંખો હમણાં માંડ માંડ ખોલી છે અને સામે કૃષ્ણને જોયા છે. આનાથી મોટો ભાગ્યશાળી કોણ હોય છે? અને એટલે જ તો આ ભાગવતના વક્તા અને શ્રોતા એમને એમ થોડી આપણે કહીએ કે આપણા ઉત્તમ વક્તા અને ઉત્તમ શ્રોતા. અરે ગર્ભમાં જ જેને ભગવાનના દર્શન થયા એવા પરીક્ષિત. પરિઈક્ષતિ ઇતિ પરીક્ષિત, જે ચારે બાજુ ભગવાનને જુએ એ જ પરીક્ષિત છે. અને આ કેવલ કોઈ વૃત્તિ, આ પ્રવૃત્તિનું નામ નથી, આ તો વૃત્તિ હોય વૈષ્ણવની. પ્રવૃત્તિમાં તો માણસ થાકી જાય કે અહીંયા જોવું, અહીંયા જોવું, અહીંયા જોવું. આ પ્રવૃત્તિનું નામ નથી, આ વૈષ્ણવની વૃત્તિનું નામ છે કે જે સદા કણ કણમાં કૃષ્ણને શોધે એ જ વૈષ્ણવ છે. કૃષ્ણ દર્શન કૃષ્ણ માનસ, કૃષ્ણ દર્શનની જેના ચિત્તમાં લાલસા છે. દેખે હી સુખ હોય ગિરધર, દેખે હી સુખ. આપણે ત્યાં તો કેટ કેટલા અખિયા હરિ દર્શન કી પ્યાસી, દેખ્યો ચાહત કમલ નયન કો, ઓર નિસદિન રહત ઉદાસી, અખિયા હરિ દર્શન કી પ્યાસી. વૈષ્ણવનું લક્ષણ એ છે, આ શિક્ષાપત્રના અધિકારીનું લક્ષણ એ છે, પુષ્ટિ ભક્તનું કર્તવ્ય એ છે કે જેની આંખો સદાય કૃષ્ણને શોધતી હોય. કેવી લાલસા હોય. હમણાં અમારા વૃત્રાસુરને તમે જુઓ, મહાપ્રભુજીએ તો કહ્યું વૈષ્ણવના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ કયા? પુષ્ટિમાર્ગે હરે દાસ્યમ ધર્મ અર્થો હરિરેવહી કામો હરિર દિદૃક્ષૈવ. ભગવાનને જોવાની લાલસા એ જ વૈષ્ણવનો કામ પુરુષાર્થ છે. લોચન લાલચી ભય. કીર્તન સાહિત્યમાં જુઓ કે લાલચ ખરાબ નથી, ખોટી જગ્યાએ વાપરીએ છીએ. લાલચને પોતાની આંખોમાં રાખો અને પછી ઠાકોરજીના દર્શન કરો, તમારી લાલચ જ તમારું કલ્યાણ કરી દેશે. કૃષ્ણ જેમ લાલચી વ્યક્તિને કેવું હોય, હજી મળે, હજી મળે, હજી મળે, હજી મળે, એમ પ્રભુને જોતી વખતે આમ એમ થાય કે ક્યાંક પાપણ બંધ ન થઈ જાય. અપલક નેત્રોથી પ્રભુના સતત દર્શન કરતો રહે. એ જ વાત વૃત્રાસુરે કરી. કેવી લાલસા દર્શનની.
ચકલીના નાના નાના બચ્ચા હોય, અજાત પક્ષા, હજી જેની પાંખો ફૂટી ન હોય, ઉડવા સમર્થ ન થયા હોય, એવા અસમર્થ ચકલીના બચ્ચાઓ માળામાં બેઠા હોય અને માની પ્રતીક્ષા કરતા હોય. એવી પ્રતીક્ષા હું આપની કરું, એવી લાલસા, એ માને જોવાની લાલસા બચ્ચામાં હોય, એવી લાલસા મારી અંદર જાગે. થયું પણ પાંખ ફૂટે પછી કોણ રાહ જુએ? તો સ્તન્યમ યથા વત્સ તરા ક્ષુધાર્થા, જેમ વાછરડા ભૂખ્યું થયું હોય ને માને ચરાવવા ખેડૂત લઈ ગયો હોય વનમાં, અને માને મળવાની જે ઉત્કંઠા એ એક વાછરડામાં હોય છે, એવી ઉત્કંઠા આપના દર્શનમાં જાગે. પણ થયું દૂધ પીવાનું છોડી દે પછી કોણ રાહ જુએ? પ્રિયમ પ્રિયેવ વિશિતમ ભૂષણના, એક પ્રિયા અને એનો પ્રિયતમ, યા એક પત્ની ને પતિ, અને આજે જ લગ્ન થયા. સવારે તો લગ્ન થયા અને બપોરે રાજાનું તેડું આવ્યું, સૈનિક છે, યુદ્ધ લડવા જવાનું છે, અને ઘરે તિલક કરાવીને નીકળી ગયો. અને એ પત્ની સતત એ પ્રિયા એના પ્રિયતમની પ્રતીક્ષા કરતી રહે, દ્વાર પર ઊભી ઊભી, હે પ્રભુ, આખું જીવનભર આ રીતે દ્વાર પર ઊભી હું આપની પ્રતીક્ષા કરતી રહું, સતત આપને પ્રતીક્ષામાં મારું જીવન વ્યતીત થાય, એવી લાલસા મારા મનમાં આપના દર્શનની જાગે. સગુણ સ્નેહી શામળાવાલા, છઠ્ઠું આખ્યાન વલ્લભાખ્યાન. પ્રભુને જોવાની લાલસા જ્યારે જાગે અને પ્રભુ જ્યારે પધારતા હોય બ્રજમાં, ગોરજથી મંડિત શ્રીઅંગ થયું હોય, કેશ વિખરાયેલા હોય, મોરપીંછ અને આંબાની કૂપળો મસ્તક પર ખોસી હોય, નોજણું મસ્તક પર બાંધ્યું હોય અને લકુટીને ઘુમાવતા ઘુમાવતા હિયો હિયો કરતા ગાયોને ચરાવતા, ત્યારે અધક પર વેણુને પધરાવીને વેણુના સ્વર ભરતા, અને જ્યારે ગાયોના વૃંદની સાથે પ્રભુ ગોકુલની ગલીઓમાંથી પસાર થતા હોય અને ત્યારે ગોપીઓના આંખો ભ્રમર બની એક કમળના મધુનું પાન કરવા માટે લાલાયિત થઈ હોય, અને એ સમય જ્યારે પાપણ બંધ થઈ જાય ત્યારે એને પાપણ બનાવનારા બ્રહ્માએ જડ લાગે છે. દેવતાઓમાં પલક ન હોય પણ ભગવત દર્શનની ઈચ્છા ક્યાં હોય છે? અમારી અંદર ઈચ્છા આપી તો આ પાપણ કેમ બનાવે? આવી લાલસા જેની ભીતર છે એ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ છે. સદો દ્વિગ્ન મન કૃષ્ણ, કૃષ્ણ દર્શન, કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસ, અને લૌકિકમ વૈદિકમ ચાપી કાર્યમ કુર્વન નાસ્થયા. અને જે લૌકિક અને વૈદિક કાર્યો અનાસ્થાથી કરે છે. એટલે જો દસ કર્તવ્યોની ટૂંકાણમાં જો હું આખા શિક્ષાપત્રના સાર રૂપે કરું તો પહેલું કર્તવ્ય અહીંયા બતાવ્યું, જે લૌકિક અને વૈદિક કાર્યો અનાસ્થાથી કરે. જો પ્રભુના થયા એનો અર્થ સંસારનો વિરોધ નથી થતો. ઘણીવાર લોકો ભગવાન અને સંસારને વિરોધી માને છે. વિરોધી નથી. મળેલું સુખ એક મોકો હોય છે પુણ્ય અને સત્કર્મ અને સમર્પણ કરવાનો. પણ જ્યારે વ્યક્તિ એને ભોગ ભોગવવાનો અવસર માની લે છે ત્યારે એ જ મળેલું સુખ એના પતનનું કારણ બની જાય છે. ભગવાન ચાન્સ આપે, મોકો આપે કે લે તને આપું છું, જો ભોગ દ્રષ્ટિથી જુએ તો પતન ને જો ભાવ દ્રષ્ટિથી જુએ તો એ જ ઉદ્ધારના કારણ બની જાય છે. અને એટલા માટે સંસાર અને કૃષ્ણ એમ જોવા જાઓ તો વિરોધી નથી, કારણ કે સંસાર વૈષ્ણવ સંસારને સાધન બનાવી લે છે કૃષ્ણ સુધી પહોંચવા માટે, સંસારને સાધન બનાવી લે છે કૃષ્ણને પ્રસન્ન કરવા માટે. અને જો એને સાધન બનાવી લેશો તો આપેલો સંસાર એવો ઉત્તમ સાધન બની જશે કે એના થકી કૃષ્ણ તમારો પ્રસન્ન થઈ જશે. તમારું ઘર છે, બહુ સારું છે. સંસાર જે સંન્યાસીઓ છે એમ કહે સંસાર છોડો, ઘર છોડો. મહાપ્રભુજી પણ પંચશ્લોકી નામનો ગ્રંથ રચ્યો છે. ગૃહમ સર્વાત્મના ત્યાજ્યમ તચ્ચે તક્તુમ ન શક્યતે કૃષ્ણાર્થ તન્નિયોજિત કૃષ્ણ સંસાર મોચક. ઘર શાસ્ત્રો એમ કહે કે ઘર છોડવું જોઈએ, જેને ભગવાનને પામવા જાવ નથી છોડી શકતા. અત્યારે કોણ છે જે છોડી શકે? અને છોડીને જાય ક્યાં? કોઈ બીજા ઘરમાં? ઘર એટલે કોઈ ઈંટ ચૂના પથ્થરની દિવાલો થોડી. સંસાર તો મનમાં હોય છે. જંગલમાં જઈને જે ઝાડ નીચે બેસશો ને, અઠવાડિયું બેસશો તો અઠવાડિયામાં એવું થશે આ ઝાડ તો મારું છે, એટલે ત્યાં એ ઘર જ થઈ ગયું ને. જ્યાં આસક્તિ પ્રગટી એ ઘર બની ગયું. આપણી આસક્તિ એને આપણું ઘર બનાવે છે. ઈંટ ચૂના પથ્થરમાં થોડી કંઈક હોય છે. તો છોડી નથી શકતા તો શું કરવું? શું અમારો ઉદ્ધાર નહીં થાય? કૃષ્ણ અમારા પર કૃપા નહીં કરે? મહાપ્રભુજી કે સાવ સહેલો રસ્તો છે. એમ કર, તું નથી જઈ શકતો કૃષ્ણ પાસે, એમ કર કૃષ્ણને પુષ્ટાવીને તારા ઘરે લઈ આવ, પ્રભુને તારા ઘરે પધરાવી લે, તારું ઘર મંદિર બની જશે અને તું વ્યક્તિ મટીને વૈષ્ણવ બની જઈશ, તું ઠાકોરજીનો દાસ બની જઈશ. સરળ મંત્ર છે, આ તો તારાથી થાય એવું છે. અને ઘરમાં તમે ડાઇનિંગ ટેબલ જુઓ તો તમને ભોજન યાદ આવે, તમે બાથરૂમ જુઓ તો નાહવાનું યાદ આવે, તમે પલંગ જુઓ તો સુવાનું યાદ આવે. એક ખૂણો તો એવો રાખો જ્યાં જુઓ તો ભગવાન યાદ આવે. એક બે બાય બેનું નાનકડું મંદિર હોય ભલે, પણ ત્યાંથી પસાર થઈએ અને આપણું માથું ઝૂકી જાય, પ્રભુ ક્ષણવાર માટે યાદ આવી જાય, એ પણ નાની વાત નથી. હું તો કહું ભલે શાક લેવા ગયા અને દર્શન કરતા આવ્યા, એમાં કાંઈ ખોટું નથી. અલૌકિકના ચોવીસ કલાક અલૌકિક બન્યા રહેવું, અલૌકિક ક્રિયા કરવી કદાચ આપણા માટે અત્યારે સંભવ નથી, પણ લૌકિક કાર્ય કરતા કરતા પણ અલૌકિકની ક્ષણો ગોતી લેવી એ કદાચ સંભવ હોય છે. શાક તો લેવા જવાનું જ છે, પણ બાજુમાં હવેલી છે ને વંદન કરતા આવ્યા એમાં કાંઈ ખોટું નથી. વેપાર કાર કરવા માટે ગોપીઓ નીકળી છે મથુરાની બજારમાં, અને શું વેપાર કરે છે? દહીં દૂધ વેચવા. માથે મટકીઓ દહીંની લઈને નીકળી છે. દહીં લો મહી લો મહી લો કરતી કરતી મથુરાની બજારમાં જાય, પણ એટલી વારમાં ક્યાંક દૂરથી કૃષ્ણની વાંસળી સંભળાઈ, મહી ભૂલાઈ ગયો અને મથુરાની બજારમાં બૂમો પાડે છે, કોઈ મોહન લો, કોઈ મોહન લો. મહાપ્રભુજી પર સોળસ ગ્રંથમાં કહ્યું ને, વ્યાવૃત્તોપી હરવ ચિત્તમ. વેપાર કરતા કરતા પણ ચિત્ત તો હરીમાં રાખો. કમાઈશ તો ઠાકોરજી માટે કંઈક નવું લઈ જઈશ, મારા પ્રભુનું આવું મંદિર બાંધીશ, પ્રભુના આવા શૃંગાર કરાવીશ, મારા ઘરના વૈષ્ણવને આ રીતે સાચવીશ. કામનાઓ રાખો, મહત્વાકાંક્ષાઓ રાખો, પણ એવી રાખો જે તમને તારનારી હોય, જે તમારું કલ્યાણ કરનારી હોય.
થિંક બિગ, આપણે કઈ મોટું વિચારો, પણ મોટું વિચારો તો બહુ મોટું વિચારો એમ કહીએ છીએ કે જે લૌકિકના ગજા બહાર અલૌકિકનું હોય એવું મોટું વિચારો. આપણે તો મોટું વિચારો એ પણ આપણા સામર્થ્યથી જ મોટું વિચારતા હોય. ઘણાનું સામર્થ્ય જ ઓછું હોય તો એને થાય કે આટલું મળે તો ઘણું છે. એ ઘણા લોકો તો એવા કંજૂસ હોય કે મોટું વિચારીએ ના શકે, એ વિચારના ગરીબ હોય. ઘણીવાર સંજોગોથી જ માણસ ગરીબ હોય એવું નથી, વિચારોથી માણસ ગરીબ હોય છે. મોટું વિચારવું છે તો એટલું મોટું વિચારો કે આ સંસાર નહીં ભગવાન તમારો થઈ જાય, એટલું મોટું વિચારો. શું કરવા નાનું વિચારો? ભગવાને બુદ્ધિ આપી જ છે, એને એવી ફેલાવો કે વિશ્વ નહીં વિશ્વનો નાથ તમારો થાય. એ જ તો મહત્વાકાંક્ષા કહેવાય વૈષ્ણવની. અને એટલા માટે કહ્યું કે વ્યાવૃત્તોપી હરવ ચિત્તમ, વ્યાવૃત્તિ કરતા કરતા ચિત્ત હરિમાં રાખો. લૌકિમ વૈદિકમ અનાસ્થયા, અનાસ્થાથી કરો, ચિત્ત હરિમાં રાખી. નારાયણદાસ જઈ ન શકતા ગોકુલ, એટલા બધા રાજકાજમાં વ્યસ્ત રહેતા, થાય કે મારે ગોકુલમાં ગુસાઈજીના દર્શન કરવા જવું છે, પણ કોઈ સંજોગો જ નથી બનતા, શું કરો? ઘણીવાર અત્યારના સમયમાં સેવા ન થાય ને, ઉંમરને કારણે, સંજોગોને કારણે લોકો જીવ બાળે, હવે પહેલા જેવું નથી થતું, પહેલા જેવું નથી થતું. તો આવું બહુ જીવ બાળવા કરતા જે થાય એની વ્યવસ્થાઓ ગોઠવો. નીચે બેસીને નથી થતું તો કુર્સીમાં બેસીને કરો, દોડાદોડી કરીને નથી થતી તો માળા ફેરવીને કરો. જીવ બાળવા કરતા બીજા રસ્તાઓ શોધી લેવા સારા. હવે આ જઈ ના શકે ગોકુલમાં તો થાય કે કેમ કરીને ગુસાઈજીના દર્શન થાય અને મારું મન ગુસાઈજીના ચરણોમાં રહે એના માટે શું કરું? આ રાજકાજની જવાબદારી જે છોડી તો શકાતી નથી. એટલે એમણે યુક્તિ કરી, એક વ્રજવાસીના બાળકને રાખ્યો, પૈસા આપે ને પગાર આપે ને એનું કામ શું? બે ઘડી થાય એટલે શેઠજી પાસે આવીને બોલે કે ભૈયાજી ગોકુલ કબ ચલોગે? બસ આટલું બોલે ને મૂર્છા ખાઈને પડી જાય નારાયણદાસ, મનથી ગુસાઈજીના ચરણોમાં ગોકુલમાં પહોંચી જાય. ભલી બે ઘડી થાય ને પછી આંખો ખુલે અને રાજકાજમાં વ્યસ્ત થાય ને પાછો એનો સમય થાય, બે ઘડી થાય અને ફરી પેલો બોલે ભૈયાજી ગોકુલ કબ ચલોગે? આટલું બોલે ને મનથી ગોકુલ જતા. હવે તમને એમ થાય કે આવો છોકરો અમે ક્યાં ગોતવા જવું? બધાના ખિસ્સામાં એ છોકરો છે અને એનું નામ છે મોબાઈલ. ઘણા મેં તો લોકોને જોયા છે કે એવા અલાર્મ લાગતા હોય કે પાંચ મિનિટ થાય ને તમને જય શ્રી કૃષ્ણ કરે એવું વાગે, એવા મેં તો જોયા છે. જેને કરવું જ છે કેટલા પ્રકારથી કરે. પેલા કથા ને બધું થતું ને તો લોકો બાળક લઈને આવે અને એ થોડું રડતું કરતું થાય એટલે ઉચકી સીધા બહાર જતા રહે. તો પહેલા તો બે ચાર જણાના ખોળામાં બાળક હતા, અત્યારે દરેકના ખિસ્સામાં એક બાળક હોય છે. એ સેમસંગનું હોય કે નોકિયાનું હોય કે મોટોરોલાનું હોય, અને એ રડે એની ઘંટડી વાગે એટલે બધા લઈ કાનમાં દબાઈને બહાર ભાગે છે. અને એટલા માટે હવે તો આ મોબાઈલ રૂપે છે, પણ એનો પણ સદુપયોગ કરી વ્યાવૃત્તોપી હરવ ચિત્તમ, કાર્ય કરતા બે ક્ષણ ભગવાન યાદ આવી જાય તો એમ માનવું, આ કલાકમાં એક મિનિટ પ્રભુને યાદ કરી મારા કલાકને મેં મારો પવિત્ર બનાવી દીધો, મારો કલ્યાણકારી બનાવી દીધો. જેમ આખું તપેલું ભરેલું હોય દૂધનું અને કેસરના બે ટીપા નાખો, કેવી કેસરની સુગંધ આવી જાય. એમ ચોવીસ કલાકમાં પાંચ મિનિટ કેસર રૂપ ઠાકોરજીનું નામ ભેળવી દો, તમારો આખો દિવસ કેસરવાળો થઈ જશે, તમારો આખો દિવસ પવિત્ર થઈ જશે. ભગવદ નામ પવિત્ર કરનારું છે. પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરમ. પ્રભુને કરેલા પ્રણામ દુઃખને હરનારા છે. અને એટલા માટે નાના નાના પ્રયોગો કરો. એમ નથી કરવા તો ચોવીસ કલાક ભગવત સેવામાં રહેવું નથી સંભવ. તમે શું સંભવ નાનું નાનું પાંચ મિનિટ દસ મિનિટનું એવું રોજના જીવનમાં શું પરિવર્તન લાવી શકો છો જેનાથી તમારો આખો દિવસ ભગવતમય જાય, એક વૈષ્ણવ તરીકે પસાર થાય, એનો પ્રયાસ કરો. તો લૌકિક વૈદિકમ ચાપી કાર્ય કુર્વન નાસ્થયા, જે વૈષ્ણવ લૌકિક અને વૈદિક કાર્યો અનાસ્થાથી કરે છે. ચતુશ્લોકીમાં પણ મહાપ્રભુજી આજ્ઞા કરી છે, લૌકિકમ વૈદિકમ ચાપી. એ લૌકિક અને વૈદિક પછી શું કરવાનું? જેને અંતઃકરણમાં હૃદયમાં પ્રભુને સર્વાત્મ ભાવે પધારાવી લીધા છે એને લૌકિક વૈદિકથી શું? આપણે બધા ઘણીવાર એટલા હોશિયાર થઈ લૌકિક ના છોડી પણ વૈદિક છોડી નાખીએ. હવે તો આપણે પુષ્ટિમાં હવે યજ્ઞ કરીને શું કરવાનું, હવે આ કરીને શું કરવાનું, બધા ક્રિયાકાંડ ધર્મકાંડ બધા જ બંધ કરી દઈએ. હવે તો આપણે પુષ્ટિ માર્ગી વૈષ્ણવ થયા ને. અરે જ્યાં સુધી દેહ બુદ્ધિ છે ત્યાં સુધી વેદની આજ્ઞાનું પાલન કરવું એ મહાપ્રભુજીની આજ્ઞા છે. અને લૌકિક છોડતા નથી વૈદિક છોડી દઈએ એ પણ એક અન્યાય છે, એ પણ એક ચતુરાઈ છે. લૌકિક અને વૈદિક બંનેને કહ્યું છે કરો પણ અનાસ્થાથી, આસ્થા ઠાકોરજીમાં. આ તો વૈષ્ણવની ચતુરાઈ છે. આ તો શિક્ષાપત્ર મારી રાયજી કે વૈષ્ણવનું કાપટ્ય છે. અને કાપટ્ય શું છે? બધા જોડે પ્રેમપૂર્વકનો વ્યવહાર. બધાને એમ લાગે અમને તો બહુ પ્રેમ કરે છે, પણ પ્રેમ ઠાકોરજી સાથે, પ્રેમપૂર્વકનો વ્યવહાર સંસાર સાથે, પણ પ્રેમ પ્રભુ સાથે. આપણે ઊંધું થાય, પ્રભુને પ્રેમ કરે ને બધા જોડે બગાડી લે, એટલે આખા ગામમાં નિંદા થાય, આ બધા પુષ્ટિ માર્ગી વૈષ્ણવ તો આમ જ કરે, દૂર જાઓ એમ કરે, અડે નહીં, વાત કરે નહીં, બધી નેગેટિવ વાતો યાદ રહી જાય અને એનો ભાવ બધા ભૂલી જાય.